Guys, welcome to my new vlog. અને આજે આપણે નવા દિવસે ઊભા થયા છે. કાલે વ્લોગ બનાવી નતા શક્યા, જેમ કે ગજ્જુને તાવ આવી ગયો હતો અને જીગુને પણ તાવ આવી ગયો હતો. સ્કૂલમાં ગયેલો હતો ને તે એને કંઈક પડકું ખાધું છે તો તબિયત ખરાબ થઈ ગઈ હતી. એને દવાખાના પર દાખલ કર્યો હતો. પછી પાછા ગજ્જુને પણ દાખલ કર્યો હતો, એને રિએક્શન નીકળ્યું શરીરની અંદર. તો આપણો વારો છે અત્યારે 5 વાગે ઊભો થવાનો. આપણે 5 વાગે ઊભા થઈ ગયા છે. જીગુને આપણે સ્કૂલ મોકલી આવેલો છે. 5:30 વાગે, 6 વાગ્યાની એની સ્કૂલ છે. અને ગજુના અત્યારે જે વિક્સનું આપણે તમે જોઈ શકો છો, આની અંદર વિક્સનો ટોટો નાખી એને નાશ લેવડાવે છે. આપણે દવાના જેમ કામ કરાવ્યું છે. અને આપણે અત્યારે ઈચ્છા છે કે 5 વાગે રિક્ષા લઈને આપણે ધંધો કરવા જવાનું. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને આપણા આવ્યા છે ખાસ મિત્ર ત્યાં ગોવાભાઈ, અને આતંકવાદી જેવા લાગે ઠંડીના.
તો મિત્રો, અમારા અનિલભાઈને સપોર્ટ ફૂલ કરજો.
હા.
જેવો અમને સપોર્ટ કરો એવો ઈવન સપોર્ટ કરતા રહેજો.
બસ બસ, બીજું શું જોઈએ? તો ગાઈસ, એમના અલખ ધણી ટી સ્ટોલ છે ઊંઝા ત્રણ રસ્તા નાકે. શું કહેતા કે ગોવાભાઈ, કયો?
શું હેડા તમે?
હું વહેલો, મારા માસીનો છોકરો આવે છે સુરતથી.
લેવા જો એમ?
હા, એટલે ભાઈબંધ છે માસીને, આમ હગા માસી બનાવે.
હા, બાજી.
એટલે બિચારા ઘણા વર્ષો હોય આવે.
ના ના, જવું પડે.
તો મને રાતે ફોન આવ્યો હતો કે અનિલ, કે નવજીવન આવી છે ને, મને કે મારે ઘેર જવાનું પાલડી.
ના ના, જવું પડે લેવા.
એટલે મિલવા જ જવું.
શું ચાલે કે બીજું?
બસ, માતાજી મહેરબાની, સિગોતરની દયા.
શિકોતર દયા એમ ને?
હમ.
અને પેલું પતંગ દોરીનું કર્યું કે ના કર્યું તમે?
પતંગ દોડીનું મારા પપ્પાએ કર્યું, અમે નહીં કરતું, હું તો કરું.
આપણા હોવામાં કોને કર્યું?
એ હમણાં પેલો બીજો પટની આવ્યો, શાકભાજીની લારી કરતો ને. તો આજે આપણે આવી ગયા છે સિદ્ધપુર ચોકડી અને મારા ખાસ મિત્ર અમારા રામસિંહભાઈ દરબાર, મારા ફોટોગ્રાફર પણ છે. અને અત્યારે એમને મુલાકાત લીધી, એમને કંઈક તારીખો છે એમના શાળાની. અને રામસિંહભાઈએ અમને એક તારીખ લખાઈ છે. કઈ તારીખ લખાઈ, રામસિંહભાઈ?
5, 6, 7.
5, 6, 7 તારીખ લખાઈ છે આપણને. અને ઓર્ડર પણ આપણને આપે છે અને આપણે એમને પણ ઓર્ડરો આપીએ છીએ. આપણા કેમેરા નવરા પડ્યા તો આપણે એમને આપીએ છીએ અને એમના કેમેરા નવરા પડ્યા તો આપણને આપે છે. અને અત્યારે અમે ચા પણ પીધી. અને રામસિંહભાઈ, કંઈ કહેવા માંગશો?
ભાઈ, આપણા અનિલભાઈને સપોર્ટ કરજો. Mr Hindustani Vlog બનાવી અને અમે તો ઠેઠથી બહાર ભેગું ફોટોગ્રાફી કરતા આવી, પણ આમાં સમય સંજોગે અલગ પડી ગયા. બાકી આમ તો ભેગા જ ભેગા જ હોય. અમે એકબીજાની તારીખો લખાઈએ અને ભાઈએ બ્લોગ ચાલુ કર્યું છે, જોરદાર બ્લોગ બનાવે, તો ભાઈને સપોર્ટ કરજો. જેવો અમારે સપોર્ટ કર્યો એવો ભાઈને સપોર્ટ કરતા રહેજો.
તો thank you રામસિંહભાઈ. અને રામસિંહભાઈનો એક સાથી છે, તમે જોઈ શકો છો, એમનો આ જે સાથી છે.
હા ભાઈ.
બાઇક.
આપણું નામ લખેલું જ છે ચેનલનું.
The RP vlog. અને ફેસબુક પણ એમની આઈડી છે, ઇન્સ્ટાગ્રામ પર પણ આઈડી છે અને યુટ્યુબમાં પણ આઈડી છે. સેમ જ આઈડી છે ને બધી?
આઈડી.
ત્રણે ત્રણ, ત્રણે ત્રણ એક જ આઈડી છે.
એક નામ ઉપર જ છે, RP blog.
એક જ The RP blog. અને એમને ઘર ફેમિલીના બ્લોગ બનાવે છે અને બહાર આઉટડોર જાય છે વધારે. તો એ ખેરાલુમાં વધારે દેખાય છે, કેમ કે એમના સાસરું ખેરાલુ.
હા, સાસરીમાં બહુ જવાન થાય મારા. જાન જોવા તાન સાસરીમાં જોવે આખો દાડો.
આખો દિવસ આ જાણો વિડીયોમાં જોવું ને તાણે એક એક્ટિવા હોય તાણે શું હોય, સાસરે હોય કે પાટણમાં નહીં જોયું?
હા, સાસરીમાં જ પોકે હોય. હા, પાટણમાં ના હોય.
પાટણમાં જોયો તમે એક્ટિવા?
ના, પાટણમાં ના હોય.
તો ગાઈસ, એમના ચેનલને પણ સપોર્ટ કરજો. આપણા વિડીયો પણ સારા બને છે, એમના પણ વિડીયો બહુ મસ્ત બને છે અને અમારા ખાસ મિત્ર છે. કંઈક અમને એમના ઓર્ડરો વધારે વધી ગયા છે એટલે આવતા નથી એમાં પાસે, હે ને?
ના ભાઈ ના, કોઈ વધારે વધારે નહીં.
ના ના, ઇન્સ્ટાગ્રામમાં બહુ બિઝી છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એમના પણ આઈડીને સપોર્ટ ફૂલ કરજો. વિરલને માર પડ્યો, એ સ્કૂલ નતો જતો એટલે.
એ તો ઘડીક વારમાં આવી જાય દડો.
ઘરે તું મેલવા ગયો તો તને માર ના પડત?
મને તો માર પર
મટી ગયો બધી.
નગીન બુઆ છે.
ટામેટું.
તો ગાઈસ, આપણે ભઠ્ઠાની ચટણી બનાવવાની છે એટલે આપણે ભઠ્ઠા શેકવા ઊભા રહ્યા છીએ.
ઘરે જવાનું.
ચૂલા પર શેકવાના હતા પણ ચૂલાના દેતવા બરોબર થતા ને ધુવાડા નીકળતા વધારે, તો ઓહો બળતું હતું એટલે મેં ગેસ પર લાઈન મેલી દીધા. અને આથી તને ભાવે આ ભઠ્ઠાની ચટણી?
ના.
નહીં પણ ગજ્જુની ફેવરેટ. ગજ્જુ ભાવે ને તને ચટણી?
હા,
ગજ્જુ ખાય?
હું ખાઈશ.
ગજ્જુ ખાય. અને જેવું તને ભાવે
હમ.
ભઠ્ઠાની ચટણી ભાવે?
હમ.
તો ગાઈસ, મારે ગજ્જુની અને જીબુની ત્રણેયની ફેવરેટ છે આ ભઠ્ઠાની ચટણી. તો અત્યારે મસ્ત ફર્સ્ટ ક્લાસ લીંબુ બીંબુ નાખીને મસાલાદાર આ ભઠ્ઠાની ચટણી બનાવવાની છે ને, આમ ત્રણેય જણા ખાઈશું. અને આશીને એ આશી, તારે શું બનાવવાનું? આશી,
હા,
તારે શું બનાવવાનું તારે ખાવા માટે?
મેં તો નાસ્તો કરી કાઢી.
એક કામ કરીને પોચવાળી વેફર લાવી દી.
પોચવાળી વેફર.
જે તાર મમ્મીને કહેજે કે પોચવાળી વેફર લઈને આવું તારા માટે.
મમ્મી, તારા માટે પોચવાળી વેફર લઈને આવું.
મારે અત્યારે ઉપવાસ હતા, કાલ હતા, કાલ સોમવાર હતો.
તો તું શું ખાઈ કે અમારા માટે શું બનાવ્યું તું નાસ્તો?
મેં નાસ્તો ના કર્યો સવારમાં. આપણે ડુંગળીનું તુવેરનું ખાધું મેં.
તો ગાઈસ, આપણે છે ને ભઠ્ઠાની ચટણી બનાવવાની છે, તો ભઠ્ઠા આપણે શીખવા મૂક્યા છે સગડી પર. અને બહાર આપણે દેતવા પણ મેળ્યા હતા ને, તો દેતવાનો ધુવાડો આંખમાં ચડતો એટલે મને ના ફાવે, એટલે મેં કીધું આશી તું રોટલા ઘડી નાખ અને હું એવું એકદમ ભઠ્ઠો એક ચૂલા પર શેકી નાખું. અને આ જુઓ, આ ભઠ્ઠો કેવો હતો, ગુલાબી આવડો હતો, આવો આવો સેમ હતો.
અરે ભટ્ટો કહેવાય.
આ જે હાલત થઈ ગઈ છે ભઠ્ઠાની. સરસ મજાનો આની અંદર લીંબુ ને ડુંગળી ને ટામેટા ને બધું નાખીને મસ્ત ચટણી બનાવવાની છે. આપણે બીજો ભઠ્ઠો મેળ દીધો છે સગડી પર, એક ભઠ્ઠો શેકાઈ ગયો છે અને બીજો ભઠ્ઠો આપણે શેકાવા મેળ્યો છે. શું કહેતો હતો?
પેલું ડોલ ઉપાડવાનું કે.
તારું ભણતર તારે.
તો ગાઈસ, આપણે તો આપણા માટે ખાવાનું બનાવવા માટે ભઠ્ઠાની ચટણી બનાવી છે. આશીને શું ખાવાનું ખબર નથી, કોઈ નક્કી નથી કર્યું. આશી, કોઈ ખાવાનું તાર?
ના, કોઈ બનાવ.
આજ ઉપવાસ છે?
ઉપવાસ તો નહીં, પણ ખાઈ લીધું મેં.
શું ખાધું તું?
રાતનું ખાવા પડ્યું હતું ને, ખાઈ લીધું.
તુવેરનું?
તુવેરનું શાક બનાવ્યું.
તુવેરને ડુંગળીનું ટામેટાની શાક પડતી હોય ને?
પડ્યું, ખાઈ લીધું.
તો ગાઈસ, આના વોચવીને આપણે છે ને મસ્ત રીતે સાફ કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ સાફ કરવાનું છે. અને ઓનો હું તો સ્પેશિયલ મસાલો લાવ્યો છું ભઠ્ઠાની ચટણીનો, એટલો મસ્ત. ઓની અંદર છે ને ડુંગળી ને ટોમેટું ને બધું છે ને શેકીને ઓની ચટણી, ભઠ્ઠાની ચટણી બનાવવાની શેકીને, અને ઓની મેં લેબુ ને બેબુ નાખીને આમ રોટલાની અંદર ખાધું એટલે એટલી મજા આવશે ને. ટેસ્ટી ટેસ્ટી જોવા જઈએ ને ખોરાક તો ભઠ્ઠાની ચટણી એક નંબર. અને મને તો બહુ ભાવ, અને તમને ભાવે ને આ ભઠ્ઠાની ચટણી તમને ભાવતી હોય ને તો કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. ભઠ્ઠાની ચટણીની કોમેન્ટ કરજો. અલ્યા, માં ઘેરથી લઈને આવ્યો તું.
એ વિડીયો માટે લાલા તો ઓળી આલે ના.
શક્તિ ચી લાવ્યો? ચાઇના લાવ્યો?
મારી જિંદગીમાં હું ચાઇના વાપરી જ નહીં.
વાયરો જ નહીં લેચોથી ઉડે.
આ પેલા શું જગ્યાએ બે બે અમારે ચેકો કાપી નાખશે.
ખેંચ કે જોરથી.
હવે પોચ જવા દો પપ્પા, આ પોચ જવા દો.
સુરતી સુરતી દોડી.
ખબર નહીં જી.
આપણે આવી ગયા છે ફુવારા બગવાડા દરવાજા અને આપણો ખાસ મિત્ર પિયુષભાઈ શેડિયા દરવાજાનો મારા ખાસ મિત્ર છે, એના ફ્રૂટની લારી છે ફુવારા આગળ, તમે જોઈ શકો છો. અને હવે આવી ગયો છે આપણો આશીનો ફોન. હલો, અરે ફુવારા જ ઊભો છું. અને તમે સામે જોઈ શકો છો, સિદ્ધરાજ રાજાનું પૂતળું છે અને બગવાડા વચ્ચે વચ્ચે અને આપણે પિયુષભાઈની લારી છે. અને પિયુષભાઈ અમારા બધા વિડીયો જુએ જ છે. અને તમને પણ અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.